સુરતના વરાછા મોહનનગર સોસાયટીમાં ગટરીયા પુરને લઈ સ્થાનિકોએ પાલિકા સામે આક્ષેપો કર્યા હતા. સુરતના વરાછામાં આવેલા મોહનનગર સોસાયટીમાં ગટરીયા પુર જોવા મળ્યા હતા. સ્થાનિક ભાજપના કોર્પોરેટર પણ પાલિકાના અધિકારીઓને સાંભળતા ન હોય ને 150 જેટલા કારખાના સોસાયટીમાં આવેલા છે, જેથી પાલિકાની ઘોર બેદરકારીને લઈ ગટરિયા પૂરને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. સ્થાનિક ગટરિયા પૂરના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યો છે, ત્યારે ગટરિયા પૂરને કારણે સ્થાનિકોમાં પાલિકા સામે ભારે રોષ જોવા મળ્યો હતો.
ભાઈ, કઈ જગ્યાએ શું સમસ્યા છે?
આ મોહનનગર છે અને મોહનનગરમાં કૃષ્ણનગરનું પાણી આવે કાયમ અને આ ગટર ઉભરાય છે ને અહીં ઝેરી મચ્છર થાય, બધાને ચિકનગુનિયા થયા છે.
કેટલા સમસ્યા છે?
આ લગભગ મહિનો થયા છે આમને, ગટર કોઈ દી બંધ જ નથી થતું, પાણી કાયમિકને માટે આવે છે.
રજૂઆત કરી ગઈ?
કેટલા જણા રજૂઆત કરી, ગાડી રોજ સાફ કરવા આવે છે, 2-3 દી થયા તો કોઈ પાણી નથી જતું, ઉભરાઈ ગયેલી ને ઉભરાઈ ગયેલી રહે છે.
સ્થાનિક ધારાસભ્ય, કોર્પોરેટર કોઈ આવ્યો?
કોઈ આવતું જ નથી અહીંયા. કાયમિકને માટે આખું વરસ ઉભરાય છે, આખું વરસ 12 મહિના પાણી જ હોય અહીંયા.
કોર્પોરેટરને રજૂઆત કરી?
કોર્પોરેટર હું કોઈ આવતું જ નથી અહીંયા. આવવું જોઈએ ને કોઈ આપણે લાઈન હરખી કરવા.
શું માંગ છે તમારી?
આ હવે મચ્છર રોગચાળો થાય, ઝેરી મચ્છર થાય છે, બીમાર પડે માણસો, ચિકનગુનિયા થઈ જાય છે બધાયને. બબે મહિને સારું નથી થતું, દિવાળિયા લાગે ચિકનગુનિયા થયો તો બધા, કારણ કે આ મચ્છર કરડી જાય એટલે ચિકનગુનિયા થાય છે.
અધિકારી આવીને શું કરે?
કાંઈ નહીં, આવીને બધા આટો મારીને વહી જાય છે, કોઈ રિપેર તો કરતું જ નથી.